અંકલેશ્વર જીઆઈડીસીમાં ભરૂચ એલસીબી પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે પારસ ચોકડી નજીક હરિહર કેમિકલ ટ્રેડિંગ કંપની બિનઅધિકૃત રીતે જોખમી રસાયણ સંગ્રહ કરવામાં આવ્યો છે, તેમજ ગોડાઉનમાં હાલ ટેન્કરમાંથી કેમિકલના પણ બેરલો ભરવામાં આવી રહ્યા છે. જે માહિતીના આધારે એલસીબી પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે પ્લોટ નંબર 5177 પર આવેલ હરિહર કેમિકલ્સ ટ્રેડિંગ ટેન્કરમાંથી કેમિકલ ખાલી કરવામાં આવી રહ્યું હતું, જ્યારે કંપનીમાં ભૂરા રંગના બેરલમાં કેમિકલ સંગ્રહ કરેલા જોવા મળ્યો હતો. પોલીસે કેમિકલ સંગ્રહ અંગે પેસો, ફાયર સેફ્ટી કે જ્વલનશીલ કેમિકલ સ્ટોર કરવા પુરવઠા વિભાગનું લાયસન્સ માંગતા તે ન હોવાનું કંપની સંચાલક કિશોર ઉર્ફે અલ્પેશ નાગજી પટેલે જણાવ્યું હતું. પોલીસે ત્વરિત અસરથી સ્ટોર કરેલ ડ્રમ તથા અંદરથી અલગ અલગ પ્રકારના તીવ્ર વાસ સાથે કેમિકલ મળી આવ્યા હતા. જે અંગે પૂછતા ટેન્કરમાંથી ક્લોરોફોર્મ ખાલી કરવામાં આવી રહ્યું હતું, જ્યારે ગોડાઉન સ્ટોર કરવામાં આવેલ કેમિકલ બેન્ઝાલ્ડીહાઇડ, ઈડીસી ઇથાઇલ ડાયક્લોરાઇડના 125 બેરલનો 27 લીટર 500 મિલીનો જથ્થો હોવાનો ઘટસ્ફોટ થયો હતો. જે જથ્થો સ્ટોર કર્યા બાદ ફાયર સેફ્ટીનો પણ અભાવ જોવા મળ્યો હતો. પોલીસે જ્વલનશીલ કેમિકલ્સના અનઅધિકૃત જથ્થો અસુરક્ષિત અને ભયજનક રીતે સંગ્રહ કરવા બદલ કંપની સંચાલક કિશોર ઉર્ફે અલ્પેશ નાગજી પટેલ વિરુદ્ધ ગુનો નોંધી 1,68,300 રૂપિયાનો જથ્થો સીઝ કર્યો હતો. 23,68,300 રૂપિયાનો જથ્થો સીઝ કર્યો હતો. તેમજ જીઆઈડીસી પોલીસ મથકે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી.